મહીસાગરમાં કર્ણાટક જેવી ઘટના બનતા બચી. balasinor પોલીસની સતર્કતાને લઈ યુવતી સાથે બનાવ બનતા બચ્યો. મહીસાગર જિલ્લામાં રાત્રિ દરમિયાન એક મેડિકલ સ્ટુડન્ટની ઇજ્જત લૂંટાતા લૂંટાતા બચી. balasinor બસ સ્ટેન્ડ ખાતે યુવતી રિક્ષાની રાહ જોઈ રહી હતી ત્યારે બે યુવકોએ તેનો પીછો કર્યો. યુવતી તેના ભાઈ સાથે ઘરે જઈ રહી હતી. યુવતીનો ભાઈ રિક્ષા માટે બહાર ગયો તે સમયે બે યુવકોએ એકલતાનો લાભ ઉઠાવવાનો પ્રયાસ કર્યો. યુવતીની એકલતાનો લાભ ઉઠાવવાનો પ્રયાસ કરતા બંને યુવક ઝડપાયા. યુવતીનો પીછો કરી તેને અપશબ્દો અને ગાળો બોલી ગુનો આચરવાનો કર્યો હતો પ્રયાસ. સમગ્ર ઘટનાની balasinor પોલીસને તરત જ જાણ થતાં આરોપીની ધરપકડ કરી હતી. balasinor પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Santrampur.